નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સામાન્ય બોલાચાલીનું મનદુઃખ રાખી હત્યાનો પ્રયાસ કરવાના આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી ચોટીલા પોલીસ. ગત તારીખ 22મી ફેબ્રુઆરી 2025ના રોજ ચોટીલા યોગી નગર ખાતે રહેતા કુલદીપભાઈ વલકુભાઈ પટગીરના પિતા વલકુભાઈ ગીગભાઈ પટગીરનાઓ લગ્ન પ્રસંગ સબબ અકાળા ગામે ગયેલ. આ વખતે આ કામના આરોપી સુરેશભાઈ ગભરુભાઈ ખાચર પોતાની હવાલાવાળી સ્કોર્પિયો ગાડી રોડ વચ્ચે રાખીને ઉભેલ હોય, જે બાબતે આરોપી સુરેશભાઈ અને સાહેદ વલકુભાઈ ગીગભાઈ પટગીરને બોલાચાલી, જે બાબતનું મનદુખ રાખી કામના આરોપીઓને સાથે રાખી અન્ય સહ આરોપીઓ સાથે ગેરકાયદેસર મંડળી રચીને પ્રાણઘાતક હથિયારો ધારણ કરી ફરિયાદી કુલદીપભાઈ વલકુભાઈ પટકીરના રહેણાંક મકાન પાસે જાહેર રસ્તા ઉપર આવી ફરિયાદ તેમજ સાહેદો સાથે ઝઘડો કરી તલવાર અને છરી જેવા હથિયારથી ફરિયાદીના બંને હાથે ઈજા કરેલ અને તે જ વખતે આરોપી ભરતભાઈ અશોકભાઈ ધાંધલે ફરિયાદીને મારી નાખવાના ઈરાદે ફરિયાદી ઉપર એક રાઉન્ડ ફાયરિંગ કરેલ હોય, જે બનાવ અંગે કુલદીપભાઈ વલકુભાઈ પટકી, રહેઠાણ ચોટીલા યોગીનગર નાઓને ફરિયાદ આપતા અત્રેના ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને ગુનાની તપાસ ચોટીલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આઈ બી વલવી નાઓએ જાતે સંભાળી લીધેલ. આ કામના તપાસ દરમિયાન ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે ગુનામાં સંડોવાયેલ પાંચ આરોપીઓ પૈકીના ચાર આરોપીઓને સુરેશભાઈ ગભરુભાઈ ખાચર તથા યુવરાજભાઈ ગભરુભાઈ ખાચર તથા બંને પાંચવડા, તાલુકા ચોટીલા, ભરતભાઈ અશોકભાઈ ધાંધલ અને નિર્મળભાઈ કનુભાઈ ખાચર, બંને સુખસર, તાલુકા ચોટીલાવાળાને ગણતરીના કલાકોમાં હસ્તગત કરી મજકૂર ઈસમોની પૂછપરછ કરી ગુનાની કબૂલાત આપતા મજકૂર આરોપીઓને ગુનાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપીમાં સુરેશભાઈ ઉર્ફે સુરાભાઈ સન ઓફ ગભરુભાઈ ઓધડભાઈ ખાચર તથા યુવરાજભાઈ ઉર્ફે ટબીભાઈ સન ઓફ ગભરુભાઈ ઓધડભાઈ ખાચર, ભરતભાઈ સન ઓફ અશોકભાઈ જગુભાઈ ધાંધલ તથા નિર્મળભાઈ ઉર્ફે નીમભાઈ સન ઓફ કનુભાઈ ચીલુભાઈ ખાચર.